નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પિચકારીના ભાવમાં બજારમાં 10થી 15% સુધીનો ભાવ વધારો થયો. પિચકારી બજારમાં 10થી 15% સુધીનો ભાવ વધારો થયો છે. અબાલ વૃદ્ધોમાં લોકપ્રિય એવા ધૂળેટીના પર્વના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પૂર્વ વડોદરાના વિવિધ વિસ્તારમાં છૂટાછવાયા પિચકારીનું વેચાણ શરૂ થઈ ગયું છે. ધીમે ધીમે નાના મોટા સ્ટોલ ખુલવા માંડ્યા છે. લોકોએ આ વખતે પિચકારીની ખરીદીમાં 10થી 15% ભાવ વધારો આપવા તૈયાર રહેવું પડશે. વડોદરા શહેરની બજારોમાં વેચાતી મોટાભાગની પિચકારી ચાઇના અને દિલ્હીથી મંગાવવામાં આવે છે. શહેરના સિઝનલ બજારોના વેપારીઓએ જથ્થાબંધ પિચકારીની ખરીદી શરૂ કરી દીધી છે. ધૂળેટીના તહેવારની નાના બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના સહુ કોઈ અનેરા ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરતા હોય છે. આગામી 26 માર્ચના રોજ આવી રહેલા આ પર્વને લઈને શહેરમાં પિચકારીનું વેચાણ શરૂ થઈ ગયું છે. જુદા જુદા વિસ્તારોમાં નાની નાની દુકાનો ખુલવા માંડી છે.
ભાવમાં તો આ વર્ષે કંઈ વધારે ઘટાડો છે નથી, પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે ધંધામાં બી 20%ની ઓછો છે ધંધો ગયા વર્ષ કરતાં.
આ વખતે કયા પ્રકારની પિચકારીઓ આવી છે? નવી વેરાયટીમાં શું શું છે?
નવી વેરાયટીમાં આ વર્ષે જેટ વિમાન છે, એ સિવાય મિકી માઉસ છે, એ સિવાય તમારે આ ગુડ્ડા ને એવા બધી સરસ વેરાયટી આવી છે અને રેટ બી એકદમ રિઝનેબલ છે.
કેટલા
ઘરાકી તો અત્યારે એઝ યુઝ્યુઅલ જોઈએ તો આ 2-4 દિવસથી તો એકદમ ઠંડુ થઈ ગયું છે, બાકી શરૂઆત સારી હતી.
ભાવ કયા પ્રકારના છે? કેટલાથી લઈને કેટલા સુધી?
ભાવ ટેન્કોમાં તમારે 90 રૂપિયાથી ચાલુ થાય છે તો 400 રૂપિયા સુધી છે અને સાદી પિચકારી છે 12 રૂપિયાથી ચાલુ થાય છે તો 100 રૂપિયા સુધી છે.